આણંદ સર્કિટ હાઉસ ખાતે આણંદના સાંસદ મિતેશ પટેલના અધ્યક્ષસ્થાને દિશા કમિટીની બેઠક યોજાઈ. સમાચાર વિગતે જોઈએ, આજરોજ એકવીસ ડિસેમ્બર સાંજે છ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આણંદ જિલ્લાના બહુઆયામી વિકાસ અર્થે આણંદના સાંસદ સભ્ય મિતેશ પટેલના અધ્યક્ષપદે District Development Coordination and Monitoring Committee દિશાની બેઠક સર્કિટ હાઉસ ખાતે આણંદ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં તાલુકાના જનપ્રતિનિધિઓ દ્વારા રોડ, રસ્તા, આંગણવાડીઓ તથા શાળાના નવા ઓરડા, જળ વ્યવસ્થાપન, આરોગ્યલક્ષી સુવિધાઓના પ્રશ્નોની રજૂઆત કરાઈ હતી. સંસદ સભ્ય મિતેશ પટેલની જનપ્રતિનિધિઓ દ્વારા તાલુકાના વિકાસલક્ષી પ્રશ્નોના હકારાત્મક નિકાલ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંબંધિત વિભાગના અમલીકરણ અધિકારીઓને માર્ગદર્શન આપી ઝડપીથી પ્રશ્નો ઉકેલાય તે માટે પણ સૂચનાઓ આપવામાં આવી હતી. આ બેઠકમાં બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય સર્વ યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી મિલન બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, પેટલાદના મદદનીશ કલેક્ટર શ્રી હિરેનભાઈ બારોટ સહિત સંકલન સમિતિના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.